AIMIM ના અધ્યક્ષ અસદુદ્દીન ઓવૈસીએ પડોશી દેશ આતંકવાદ સામે કડક વલણ અપનાવવા વડાપ્રધાનને અનુરોધ કર્યો. AIMIM ના અધ્યક્ષ અને હૈદરાબાદના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ સીમા પરના આતંકવાદ મુદ્દે કેન્દ્ર સરકારને પોતાનું સમર્થન જાહેર કરતા એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. સંસદ ભવન સંકુલમાં પત્રકારો સાથેની વાતચીત દરમિયાન તેમણે આશા વ્યક્ત કરી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પડોશી દેશ દ્વારા ભારત વિરુદ્ધ ચલાવવામાં આવતા અને પ્રાયોજિત કરવામાં આવતા આતંકવાદને જડમૂળથી નાબૂદ કરશે. ઓવૈસીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે દેશની સુરક્ષા અને અખંડિતતાના મુદ્દે સમગ્ર રાષ્ટ્ર એકજૂથ છે અને આતંકવાદ વિરુદ્ધ કડક કાર્યવાહી સમયની માંગ છે. ઓવૈસીએ પોતાના સંબોધનમાં પડોશી દેશનું નામ લીધા વિના પ્રહાર કરતા કહ્યું કે લાંબા સમયથી ભારત સીમા પરના આતંકવાદનો ભોગ બની રહ્યું છે, જે હવે અટકવું જોઈએ. તેમણે વડાપ્રધાનને વિનંતી કરી હતી કે આતંકવાદી સંગઠનો અને તેમના આર્થિક તેમજ સૈન્ય મદદ પૂરી પાડતી વિદેશી શક્તિઓ સામે વ્યૂહાત્મક અને નિર્ણાયક પગલાં લેવામાં આવે. સાંસદના મતે આતંકવાદી વિરુદ્ધની લડાઈમાં કોઈ રાજનીતિ ન હોવી જોઈએ અને સરકાર જે પણ કડક નિર્ણય લેશે તેમાં વિપક્ષી દળોનો પણ સકારાત્મક સહયોગ મળવો જોઈએ. આ નિવેદનને રાજકીય નિષ્ણાતો મહત્વનું માની રહ્યા છે, કારણ કે સામાન્ય રીતે સરકારની નીતિઓની ટીકા કરનારા ઓવૈસીએ રાષ્ટ્રીય સુરક્ષાના મુદ્દે વડાપ્રધાન પર ભરોસો વ્યક્ત કર્યો છે. તેમણે ઉમેર્યું હતું કે કાશ્મીર હોય કે દેશનો અન્ય કોઈ ભાગ, નિર્દોષ નાગરિકો અને સૈનિકોના લોહી વેડફનારા આતંકવાદી આકાઓને આંતરરાષ્ટ્રીય સ્તરે ખુલ્લા પાડવાના અનિવાર્ય છે. ઓવૈસીનું આ નિવેદન એવા સમયે આવ્યું છે કે જ્યારે સીમા પર તણાવ અને આતંકવાદી ગતિવિધિઓને રોકવા માટે ભારત સતત રાજદ્વારી અને સૈન્ય સ્તરે પ્રયત્નો કરી રહ્યું છે.
डाइस पे जो हजरात है वो भी सेल फोन खोलिए, सेल फोन की लाइट खोलिए और सुनिए मैं क्यों कह रहा हूं। मैं ये इसलिए कह रहा हूं कि दो हज़ार उन्नीस में आज ही चौदह फरवरी के दिन पुलवामा में दहशतगर्दों ने हमला किया था। हमारे भारत के चालीस सी आर पी एफ के जवान शहीद हो गए थे। तो हम उनको याद कर, करने के लिए और उनसे हम ताज़ियत करते हैं जो हमारे बहादुर सिपाही मारे गए। हम उम्मीद करते हैं कि हमारे मुल्क के वजीर आजम जो पड़ोसी मुल्क से दहशतगर्दी को फरोग दिया जा रहा है उसको जड़ पेड़ से निकाल कर फेंकेंगे।